ઝુમણાની ચોરી. પચાસ વરસ પહેલાં ખુમાણ પંથકના ખડકાળા ગામમાં કાળા ખાચર નામના એક કાઠી રહેતા હતા. આપા કાળાને ઘેર આઠ સાંતીની જમીન હતી, પણ એંશી સાંતીના ધણીને પાલવે એવી પરોણા ચાકરી પોતાને આંગણે રાખવાનું આપાને બંધાણ થઈ ગયું હતું. એટલે આપો આજ આધેડ અવસ્થામાં પૈસે ટકે ડૂબી ગયા હતા. ડેલીએ બેઠાં બેઠાં કસુંબાની કેફ કરીને કાઠી પોતાનું દુઃખ વિસરતા હતા. પણ ઓરડે બેઠેલી કાઠિયાણીને તો પોતાની આપદા વિસરવાનો એકેય ઉપાય નહોતો. મહેમાનોના ભાણાં સાચવવાં અને મોળપ કહેવાવા ન દેવી એવી એવી મૂંઝવણો દિવસરાત આઈને ઘેરી લેતી. એમાંય સાત ખોટના એક જ દીકરા લાખાને હવે પરણાવ્યા વિના આરોવારો નહોતો. વેવાઈ ઘોડાં ખૂંદી રહ્યા હતા. વહુ મોટાં થયાં હતાં, પણ વેવાઈની સાથે કાનિક રૂપિયા ચૂકવવાનો કરાર હતો તે વિઘ્ન હતું. કાઠી આઈએ આપા કાળા ખુમાણને ધધડાવ્યા, કાઠી, આમ કાંઈ આબરૂ રે શે? તમારું તો રૂમવાડું કાંગ ધગતું નથી. વેશવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? ત્યારે હું શું કરું? બીજું શું? ભાઈબંધોને ઊભે ગળે ખવરાવ્યાં છે, તે આજ તો એકાદાને ઉંબરે જઈ રૂપિયા હજારનું વેણ નાખો. આપણે ક્યાં કોઈના રાખવા છે? દૂધે ધોઈને પાછા દેશું. આપા કાળાને ગળે ઘૂંટડો ઉતર્યો. એણે નજર નાખી જોઈ. મનમાં થયું કે વંડે પહોંચું. ભૂવો આયર તો મારો બાળપણનો ભાઈબંધ છે, ઘોડિયાનો સાથી છે. ભગવાને એને ઘેર માયા ઠાલવી છે. લાવ્ય ત્યાં જ જાવા દે. વંડા એ ખુમાણ પંથકમાં એક ગામડું છે. ઘોડીએ ચડીને કાળા ખુમાણ એટલે કે આપા કાળા વંડે ગયા. ભૂવો આયર મોટો માલધારી માણસ હતો. એના ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. કાળા ખુમાણને આવે વખતે એ ટેકો આપે ખરો, પણ જઈને જુએ તો ભાઈબંધ ઘેર ન મળે. ગામતરે ગયેલા. ઘરમાં આયરાણી હતાં. તેણે આપાને તાણ કરીને રાત રોક્યા. વાળું કરતાં કરતાં આપાએ વાત ઉચ્ચારી, બાપ બોન, લાખાનો વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા હજાર સારું થઈને મારે જમીન મેલવા ન જાવું પડે તેવી આશાએ હું આહીન ભાઈને મોઢે થવા આવ્યો, પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કહેવરાવ્યું, આયર તો લાંબે ગામતરે ગયા છે. હશે બાપ, જેવાં મારાં તકદીર. સવારે હું વહેલો ઉઠીને ચડી નીકળીશ. રાતે બાઈએ વાળંદને કહ્યું, આપાને માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને મારો ઓછાડ કાઢી લઈને નવો ઓછાડ પાથરજે. વાળંદ ગાદલું ઢાળીને ઓછાડ ઉપાડે ત્યાં તો ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખ્યું. સ્ત્રીઓનો નિયમ છે કે સૂતી વખતે દાગીનો ઉતારીને ઓશીકે મૂકે. બાઈએ આગલી રાતે ઝૂમણું કાઢીને ઓશીકે મૂકેલું, પણ સવારે ઝૂમણું શરતચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાળંદે પથારી કરી, આપાને પોઢાડી, ઝૂમણું સંતાડીને પડખે જ પોતાનું ઘર હતું ત્યાં ચાલ્યો ગયો.
જઈને બાયડીને કહ્યું, આ લે, સંતાડી દે. આ ક્યાંથી લાવ્યા? આ તો માનું ઝૂમણું. બાકી ચોંકી ઉઠી, ચૂપ રે રાંડ, તારે એની શી પંચાત, ઝટ સંતાડી દે. અરે પીટ્યા, આ અણહકનું ઝૂમણું આપણને નોજરે. હજામે બાયડીને એક થપાટ લગાવી દીધી. ઝૂમણું કઢીના પાટિયામાં નાખ્યું અને આખો પાટિયો ચૂલાની આગોણમાં દાટી દીધો. ભળકડું થયું એટલે આપો કાળો ખુમાણ તો બાઈને મોઢે થયા વગર ઘોડીએ ચડીને ચાલી નીકળ્યા. ઘેર જઈને આઠ સાંતીમાંથી ચાર સાંતી જમીન વાણિયાને થાલમાં માંડી દીધી. જમીન માથે રૂપિયા હજાર લીધા અને દીકરાના લગ્ન કર્યા. હેશ અમર અધોરેખિત કથાઓ. અહીં વંડાના દરબારમાં શું બન્યું? આપા કાળા ખુમાણ સીધાવી ગયા ત્યાર પછી બાઈને પોતાનું ઝૂમણું સાંભળ્યું. એણે ગાદલામાં તપાસ કરી, પણ ઝૂમણું ન મળે. વાળંદને બોલાવ્યો ને પૂછ્યું, એલા, ઝૂમણું ગાદલામાં જ હતું એ ક્યાં ગયું? ઝુમણાની ચોરી, ઝવેરચંદ મેઘાણી. ઝુમણાની ચોરી લોકવાર્તા. હજામ કહે, માડી, મને ખબર નથી. બાઈ સંભારવા લાગ્યાં, તની કોણે લીધું હશે? વાળંદ બોલ્યો, હેંગમાં, આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયા હોયને? ઈ શું કામ લીએ? રાતે વાત કરતા તા કે દીકરાના લગ્નમાં એક હજાર રૂપિયાની જરૂર હતી. હા, વાત ખરી, પણ કાની છાનામાના લઈ જાય. એમાં શું માડી, મારા બાપુને એને ભાઈબંધી ખરીને? પૂછીને લેતાં શરમ આવે. મનમાં એમ હોય કે પછી કાગળ લખી નાખીશ. બાપડાને જરૂર ખરીને, એટલે બહુ વિચાર નએ કર્યો હોય. હા, વાત તો ખરી લાગે છે. બાઈને ગળે ઘૂંટડો ઉતરી ગયો. થોડે દિવસે ભૂવો આયર ગામતરેથી ઘેરે આવ્યા. બાઈએ એને બધી વાત કહી. ઝુમણાની વાત એને પણ ગળે ઉતરી ગઈ. એના મનમાં મિત્રને માટે બહુ માઠું લાગ્યું, પણ રૂપિયા એક હજારનું ઝુમણું કળવકળથી કઢાવી લેવું જોઈએ. એણે ખેપીઓ કરીને કાગળ મોકલ્યો. ધામધૂમથી દીકરાના લગ્ન પતાવીને જાણે નવખંડની બાદશાહી સાંપડી હોય તેવા સંતોષથી કાળો ખુમાણ ડેલીમાં બેઠા બેઠા ડુંઘાની ઘૂંટ તાણતા હતા. દીકરાના વહુ કોઈ સારા કુળમાંથી આવેલા એટલે લગ્નની સુખડીમાંથી જે બાકી વધેલું તેમાંથી રોજ સવારે ને બપોરે સસરાજીને કસુંબા ઉપર ટૂંગો કરવા માટે તાંસરી ભરી ભરી મોકલતાં અને સસરાજી બેઠા બેઠા સુખડી ચાવતા. ચાર સાંતની જમીન ચાલી ગઈ તેનો કાનીએ અફસોસ નથી રહ્યો. દીકરો પરણાવીને બાપ જે સંતોષ પામે છે તેની જાણે જીવતી મૂર્તિ. ખેપીએ ભરડાયરા વચ્ચે આવીને આપાના હાથમાં કાગળ મેલ્યો. અંદર લખ્યું હતું, ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય તો એની કિંમતના રૂપિયા એક હજાર વેળાસર પહોંચાડજો.
ભરનીંદરમાં પોઢેલા કોઈ નિર્દોષ માણસને મધરાતે સરકારી સિપાઈ આવીને હાથકડી પહેરાવે તેમ આપા કાળાને આ કાગળ વાંચીને થઈ ગયું. માનવીને માથે આભ તૂટી પડે એ વાત એને ખરી લાગી. ધરતી જાણે એની નજર આગળ ચક્કર ચક્કર ફરવા લાગી. પણ કાઠીનો દીકરો ઘૂંટડો ગળતાં આવડે. ખેપિયાને જવાબ લખી આપ્યો. લખ્યું, હા, ઝૂમણું લાવ્યો છું, ઘરેણે મુકાઈ ગયું છે. છોડાવીને થોડા વખતમાં આવું છું. બાકીની જે ચાર સાંતીની જમીન રહી હતી તે માંડી કાઠીએ બીજા એક હજાર રૂપિયા ઉપાડ્યા. નવું સોળવલા હેમનું ઝૂમણું ઘડાવ્યું. ઝૂમણું લઈને ઘોડે ચડી એને વંડાનો રસ્તો લીધો. રસ્તે ચાલતાં એને વિચાર આવે છે કે આ ઝૂમણું અમારું નહીં એમ કહેશે તો, ઝૂમણા ઉપરવટ કાંગી રકમ માગશે તો તો આ ઘોડી આપીશ, અને એટલેથી પણ નહીં માને તો, એથી એના ઝૂમણાની વધારે કિંમત માગશે તો મરીશ. પડખામાં તરવાર તૈયાર હતી. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. તેણે ઉઠીને હાથ લંબાવ્યા, ઓહો હો, આવો આવો કાળા ખુમાણ, પધારો. એમ આવકાર દીધો, બેસાડ્યા. ઉતાવળા થઈને કાળા ખુમાણે તો ફાળિયાની ગાંઠ છોડવા માંડી. બોલ્યા, ભાઈ, આ તમારું ઝૂમણું સંભાળી લ્યો. ઊભા રહો, ઊભા રહો, ડાયરાને કસુંબા લેવા બોલાવીએ. ઝૂમણાની ક્યાં ઉતાવળ છે, આપા કાળા? કાળા ખુમાણના રામ રમી ગયા. એને પૂરેપૂરો ધ્રાસકો પડી ગયો કે ભાઈબંધ આજ ભરડાયરામાં મારું મોત ઊભું કરશે. દરમિયાનમાં વાળંદ ત્યાંથી સરકી ગયો. ડાયરો ધીમે ધીમે ભરાવા લાગ્યો. તેમ તેમ કાળા ખુમાણના ટાંગા તૂટવા માંડ્યા. હવે વાર નહોતી. ત્યાં ભૂવો આયર ઊભા થઈને પડખાની પછીતે નાડાછોડ કરવા બેઠા. અચાનક એના કાન ચમક્યા. પછીતની અંદર આ પ્રમાણે વાતો થતી હતી. હેશ અમર અધોરેખિત કથાઓ. કાંગ રાંડ કે તી તીને કે નહીં જરે. શું છે? ઝૂમણું ઘડાવીને લાવ્યો. કોણ? તારો બાપ, આપો કાળો ખુમાણ. અરર, પીટ્યા, કાઠીનું મોત ઊભું કર્યું. પેશાબ કરતો કરતો ભૂવો આયર ઠરી ગયો. હાય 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 એવા ઉના હાહાકાર ધમને ધમાતી આગના ભડકાની માફક એના હૈયામાં ભડભડી ઉઠ્યા. માથાની ઝાળ રેહમંડે લાગી ગઈ. એ ઊભો થયો. પરબારો વાળંદના ઘરમાં ગયો. વાળંદ ઊભો ઊભો વાતો કરતો હતો ત્યાં આયરે એના ગાલ ઉપર એક અડબોત લગાવી દીધી. પોતે પાંચ આંગળીએ સોનાના વેઢ પહેરેલ હતા એની વાળંદના ગાલ ઉપર છાપ ઉઠી આવી. વાળંદે ચીસ પાડી, એ અન્નદાતા, તમારી ગૌ કાઢ્ય, ઝૂમણું કાઢ્ય, નીકર કટકા કરી નાખું છું. આગોણમાંથી ખોદીને વાળંદે કઢીનો પાટિયો કાઢ્યો. અંદરથી ઝૂમણું કાઢ્યું. એ જ ઝૂમણું ખૂબ કાળું પડી ગયેલું હતું. ફળિયામાં વીંટી બગલમાં દાબી ભૂવો ડાયરામાં આવીને બેઠો. કસુંબો તૈયાર થયો એટલે નોકરને કહ્યું, જા ઓરડે, ઓલિયું જોડેવાળું ઝૂમણું લઈ આવ્યો.
આપા કાળા ખુમાણે ઝૂમણું કાઢ્યું. એના હાથ કંપતા હતા. ડાયરાના એક બે ભાઈઓ બોલી ઉઠ્યા, કામ આપા, અફીણનો બહુ ઉતાર આવી ગયો છે તે ધ્રુજો છો? ભૂવો આયર બોલ્યો, હા હા, આપાને મોટો ઉતાર આવી ગયો છે. હમણાં કસુંબો પાઈએ. આપા કાળાને આંખે અંધારાં આવ્યાં. ભૂવો ઝૂમણું ઊંચું કરીને બોલ્યો, ડાયરાના ભાઈઓ, અમારા ઘરમાં આવાં બે ઝૂમણાં હતાં. તેમાંથી એક આપો કાળો ઉપાડી ગયેલા. ચમકીને ડાયરાએ પૂછ્યું, હેં, ક્યાંથી? ગાદલાના બેવડમાંથી. કેમ ખરું ને આપા? અને ભાઈઓ, આપો અમારા બાળપણના ભાઈબંધ થાય છે, હોમ. અરર, ડાયરામાં ચીસ ઉઠી. આપાને ઉઘરાણી લખી એટલે આ હલકી કિંમતનું ઝૂમણું ઘડાવીને લઈ આવ્યા, ને ઓલિયું હજાર રૂપિયાનું ઝૂમણું ગળત કરી ગયા. ભુવાભાઈ, આ મારી ઘોડી. કાળા ખુમાણનો સ્વર તૂટી ગયો. ધીરે રહીને ભુવા આયરે પોતાની બગલમાંથી ફાળિયું લીધું, ઉખેડીને અંદરથી ઝૂમણું કાઢ્યું. ત્રણેય ઝૂમણાં ડાયરાની વચ્ચે ફગાવ્યાં. બોલ્યો, લ્યો બા, હવે જોડ્ય મેળવો તો. ડાયરો સજ્જડ થઈ ગયો. અખંડ જોડનાં બે ઝૂમણાં ને ત્રીજું નવીન. શું થયું? આયરની આંખમાંથી આંસુની ધાર હાલી. હિમાલય રૂએ ત્યારે એના નેત્રોમાંથી ગંગા ને જમના વછૂટે. કાળા ખુમાણના પગની રજ લઈને એ બોલ્યો, કાઠી, ધન્ય હોજો તારી માને. અને મારી માને માથે ના, મારી માનો શો વાંક? મારે પોતાને માથે એક હજાર ખાસડાં હોજો. ડાયરાના ભાઈઓ, આજ આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો તો મારી બાયડીએ એક વાળંદનું કહ્યું માન્યું, પણ બાયડીને શું કહું? મેં પોતે જ આવું કામ માન્યું. પેશાબ કરવા હું ઊભો ન થયો હોત તો આજ આ કાઠીને અફીણ ઘોળવું પડત ને. અમર અધોરેખિત કથાઓ. પછી ભુવા આયરે કાળા ખુમાણને બે હાથ જોડી કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે, અને આ બેમાંથી એક ઝૂમણું મારી બે નને કાપડામાં આ રૂપિયા એક હજાર ભાઈને વધાવવાના. ના પાડે એને જોગમાયાના સોગંદ છે.